જય શ્રી ગણેશ. આદર્શ યુવક મંડળ સુવા દ્વારા આયોજિત ગણેશ મહોત્સવ. આપણે બધા જાણીએ જ છે કે અમે છેલ્લા બે વર્ષથી ભારત દેશના એવા ઐતિહાસિક નિર્ણયો પર કોન્સેપ્ટ લઈને અમે અમારી ટીમ દ્વારા નવી થીમ રજૂ કરીએ છીએ. તો આ વર્ષે પણ અમે ભારત દેશના એવા ઐતિહાસિક નિર્ણય પર અમારી કોન્સેપ્ટની થીમ રજૂ કરવા જઈ રહ્યા. અમે ભારત દેશે જે બે હજાર ત્રેવીસની અંદર ચંદ્રયાન પર ઇતિહાસ રચેલો હતો, એની પર અમે અમારું થીમ લઈને આવ્યા હતા, નવો કોન્સેપ્ટ લઈને આવ્યા હતા. એવી જ રીતે બે હજાર ચોવીસની અંદર ભારત દેશની અંદર જે ઐતિહાસિક નિર્ણય રામ મંદિર બન્યું હતું, એ રામ મંદિર ઉપર અમે અમારી થીમ રજૂ કરી હતી. એવી જ રીતે આ વખતે પણ અમે એક નવો ઇતિહાસ રચવા જે ભારત દેશે રચ્યો છે, એની પર અમારી થીમ લઈને આવી રહ્યા છે. इस बार गणेश महोत्सव में देखिए भारतीय सेना का जज्बा, देखिए भारतीय सेना का जज्बा, एयरफोर्स की उड़ान, एयरफोर्स की उड़ान और आस्था का वो संगम जो दिल हर दिलों में जगा देती है देशभक्ति की रंग। इस बार हमारा जो कॉन्सेप्ट है, वो देशभक्ति के ऊपर है। जय हिंद, जय गणेश।